આમ આદમી પાર્ટી દ્વારા ભાણવડ ખાતે કિસાન મહાપંચાયતનું ખેડૂતોના પ્રશ્નો અને અધિકારોને વાચા આપવા માટે આજ રોજ ભાણવડના ત્રણ પાર્ટિયા ખાતે એક ભવ્ય કિસાન મહાપંચાયતનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું આમ આદમી પાર્ટી દ્વારા ભાણવડ ખાતે કિસાન મહાપંચાયતનું ખેડૂતોના પ્રશ્નો અને અધિકારીઓને વાચા આપવા માટે આજરોજ ભાણવડના ત્રણ પાટિયા ખાતે એક ભવ્ય કિસાન મહાપંચાયતનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું કિસાન મહાપંચાયતમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી જ્યાં જોધપુરના ધારાસભ્ય હેમંત ખાવા અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સહિતના અગ્રણી નેતાઓ હાજર રહ્યા હતા નેતાઓએ ખેડૂતોને સંબોધતા રાજ્ય સરકારની નીતિઓ પર આકરા પ્રહારો કર્યા હતા અને ખેડૂતોના હિત માટે આપના સંકલ્પને દોહરાવ્યો હતો કિસાન મહાપંચાયત દરમિયાન આમ આદમી પાર્ટીની નીતિઓ અને ખેડૂત ખેડૂતલક્ષી વલણથી પ્રભાવિત થઈને દ્વારકા જિલ્લા અને આસપાસના વિસ્તારોના અનેક આગેવાનો અને સામાન્ય લોકો ઔપચારિક રીતે આમ આદમી જોડાયા હતા પ્રદેશ પ્રમુખ સુદાન ગઢવીએ તમામ પક્ષમાં આવકાર્યા હતા આપ દ્વારા આ કિસાન મહાપંચાયતના માધ્યમથી ખેડૂતોને તેમના હક અને અધિકાર માટે એક થવા અને આગામી સમયમાં ખેડૂતોની લડતને વધુ મજબૂત બનાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો આજે જે ભાણવંતના વેરાળ ખાતે યોજવામાં આવી હતી જેમાં અમારી દસ માંગણીઓ છે ખેડૂતોને દસ હજાર નો પેકેજ આપ્યું છે પૂરતું નથી દસ હજાર ખોર નું આમાંથી તો ખેડૂતને ને ત્રણ હજાર રૂપિયા વિઘે કશું ન થાય મારું મગફળી નું સત્તર દર હજાર નું વીઘાનું તો ખાલી ખર્ચ છે એટલે ખેડૂતો ખૂબ દેવામાં છે એટલે આજે કિસાન માપંચાયતમાં હજારો ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા અમારી પ્રદેશ નેતૃત્વ પણ રહ્યું હતું અને માની ગોપાલભાઈ માની રાજુભાઈ થી માનીને બધા આગેવાનો પણ અમારે રહ્યા હતા

દસ હજાર ગામડાઓમાં મિટિંગ કરવાના છે પણ ખેડૂતો સાથે આમ આદમી પાર્ટીની એક લહેર ઉપડી છે આજે ખૂબ આગેવાનો જામ ખંભાડિયાથી જામનગરથી તમામ આગેવાનો જોડાયા છે લગભગ આગેવાનો પોતાના પાંચસો જેટલા કાર્યકર્તાઓ સાથે આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે પોરબંદર માંથી પણ સારા સારા આગેવાનો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે હું સૌને આવકારું છું અને મને પૂરો વિશ્વાસ છે કે આમ આદમીમાં જોડાયેલા તમામ નાગરિકો એ આગામી સમયમાં પ્રજાના અને સેવાના કામો કરશે આજે દેવભૂમિ દ્વારકાના ત્રણ પાર્ટીયા પાસે આમ આદમી પાર્ટી દ્વારા કિસાન મહાપંચાયત નું આયોજન કરવામાં આવ્યું માવઠું થયું માવઠા ખેડૂતો અને ખેડૂતો અત્યારે દુખી છે એવા સમયે સરકારે જે કૃષિ મજાક પેકેજ જાહેર કર્યું છે એની ખેડૂતો સાથે ચર્ચા ચિંતન કરવા ગુજરાતના અલગ અલગ માર્કેટિંગ યાર્ડમાં

કે જેમાં દૂધ ઉત્પાદન કરતા પશુપાલકોની બાબત હોય માલધારીઓની બાબત હોય કપાસ પકવતા ખેડૂતો શેરડી પકવતા ખેડૂતો વગેરે ખેડૂતોના મુદ્દાઓ ઉપર રજૂ કરવા માટે આજે આમ આદમી પાર્ટી દ્વારા આ મહાપંચાયત યોજવામાં આવી હતી મને એ વાતની ખુશી છે કે આજે ખેતરમાં ખૂબ કામ ચાલુ છે અનેક જગ્યાએ થ્રેસર ઓપનર ચાલુ છે અલગ અલગ કામ જે હોય ખેતી ને લગતા એ ભરપૂર મોસમ જે કામની તેમ છતાય જબરજસ્ત વિશાળ સંખ્યામાં ખેડૂતો સ્વયંભુવા સભામાં હાજર રહ્યા અને એટલું જ નહીં એમના ચહેરા ઉપર જે ઉર્જા અને ઉત્સાહ જોવા મળ્યો એના ઉપરથી તો એવું લાગે છે કે આ દેવભૂમિ દ્વારકામાં આવતી ચૂંટણીમાં વિષાવદર વાળી થવાની છે તરતક ની વાત કરી ગુજરાતમાં છેવાડે બેઠેલો ગામડાના માણસ જ્યારે ટીવીમાં જોવે ત્યારે એને એમ લાગે કે સરકાર છે મને જ્યારે વિસાવદર વિધાનસભાના એ ચૂંટણી જીતાડી વિધાનસભામાં મોકલ્યો અને મેં નજીકથી જોયું તો મને એમાં સરકાર નહીં સર્કસ દેખાય છે જે રીતે દર પોણા બે વર્ષે સંગીત ખુરશીની રમત ચાલતી હોય એમ મંત્રી બદલી નાખવાના દર પોણા બે વર્ષે નવા મંત્રી આવે મંત્રી પોતે પણ હજુ સમજતો થાય કે હું મંત્રી છું એ પહેલા તો નવા મંત્રી આવી જાય તો આ સર્કસ જે ચાલી છે એ જનતા માટે ફાયદાકારક નથી જનતા તો દુખી છે જનતા શહેરોની જનતા અલગ મુદ્દા થી પીડાય છે ગામડા ની જનતા અલગ મુદ્દા થી પીડાય છે અને સરકાર સંગીત ખુરશીની રમત રમે છે તારો વારો કે મારો વારો તો આ સરકાર નથી આ સર્કસ છે એવું હું ગુજરાતની જનતાને જનતા ને કહી રહ્યો છું